નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગિરનારની પરિક્રમા શરૂ થવા જઈ રહી છે ત્યારે મિત્રો આજના વિડીયોમાં આપણે જાણીશું કે Girnar Parikrama 2025 જે શરૂ થવા જઈ રહી છે 1/11/2025થી લઈ અને 5/11/2025 સુધી, એટલે કે આ 5 દિવસ સુધી ગિરનાર પરિક્રમા યોજાવાની છે, ગિરનારની લીલી પરિક્રમા. અને જો મિત્રો તમે પહેલી જ વખત ગિરનાર પરિક્રમા કરતા હોય તો આ વિડીયોને ખાસ જોજો, કારણ કે આ વિડીયોમાં આપણે આગળ વાત કરીશું કે ગિરનાર પરિક્રમામાં શું તમને નવા નિયમો છે, શું ત્યાં સુવિધાઓ મળવાની છે અને ગિરનાર પરિક્રમા કરતા પહેલાં આપણે શું શું સાવધાનીઓ રાખવાની છે તે તમામ માહિતી જે છે આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. તો મિત્રો, મારું નામ છે જયેશ કુમાર અને આજના આ વિડીયોમાં આપણે વાત કરીશું ગિરનારની લીલી પરિક્રમા વિશે. તો મિત્રો, ખૂબ જ નજીક આવી ગયો છે સમય અને ગિરનારની પરિક્રમા શરૂ થવા જઈ રહી છે ત્યારે સૌ પ્રથમ મિત્રો તો આ વખતે પણ સૌથી પહેલાં તો પ્લાસ્ટિક બેન રાખવામાં આવ્યું છે, એટલે કે કોઈ પણ જાતનું પ્લાસ્ટિક એ તમારે ગિરનાર પરિક્રમામાં ક્યાંય લઈ જવાનું નથી અને કોઈ પણ પ્લાસ્ટિકની બેગ હોય કે બોટલ હોય તો તમે એ ખૂબ કાળજી રાખવાની છે, કારણ કે મિત્રો પર્યાવરણને નુકસાન થાય એવું આપણે ક્યાંય કરવાનું નથી. કારણ કે ગિરનારની પરિક્રમામાં ઘણા બધા લોકો જે છે એક ધાર્મિક શ્રદ્ધાથી જતા હોય છે અને ઘણા બધા લોકો એવા હોય છે કે એમને પ્રકૃતિ જે નેચર છે એમની મજા માણવા જતા હોય છે. તો બધા લોકો ત્યાં જતા હોય છે, પણ આપણે ખાસ ખ્યાલ મિત્રો એ રાખવાનો છે, કુદરતી સૌંદર્ય છે એને ક્યાંય આપણે પ્રકૃતિને નુકસાન પહોંચે એવું કાંઈ કાર્ય કરવું નહીં. તો સૌપ્રથમ તો આપણે પ્લાસ્ટિક બેન છે એટલે માટે તમે જે છે એવી વ્યવસ્થા કરીને જ જજો, કારણ કે ત્યાં શરૂઆતમાં જ પ્લાસ્ટિક હોય એમનું ચેકિંગ કરવામાં આવશે અને પ્લાસ્ટિક જેટલું પણ હશે એ બધું ત્યાં તમને કઢાવી નાખશે. એટલે તમે તમારી વ્યવસ્થા કરી અને એ પ્રમાણે આપણે ગિરનારની પરિક્રમા જવાનું છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ત્યાં સુવિધા એટલે કે જમવાનું અને પ્રસાદી, તો ઘણી બધી સેવાભાવી સંસ્થાઓ છે અને ઘણા બધા એવા લોકો છે કે જેઓ ઝીણા બાવાની મઢીથી લઈ માળવેલાની વાત કરીએ, ભવનાથની વાત કરીએ, બોરદેવીની વાત કરીએ તો તમામ જગ્યાએ તમને જે છે એ પ્રસાદી મળી રહેવાની છે. એટલે જો તમારે ત્યાં પ્રસાદી લેવી હોય તો તમે પ્રસાદી પણ ત્યાં લઈ શકો છો અને એ ઉપરાંત ત્યાં કોઈ સૂકો નાસ્તો કે એવું લઈ જઈ શકો છો, અથવા તો ઘણા બધા લોકો જંગલમાં જ જે સૂકા લાકડાઓ અને એ બધું ત્યાં મળી જતું હોય છે, એટલે મંગાળો કરી અને ત્યાં જ રોટલા, શાક રોટલી, દાળ ભાત વગેરે જેવી વાનગીઓ ઘણા બધા લોકો જે છે ત્યાં જંગલમાં જ બનાવતા હોય છે. અને મિત્રો ત્યાં બનાવી અને ખાવાની એક મજા જ અલગ હોય છે, તો એ પણ તમે કરી શકો છો અને તમે સાથે થોડો ઘણો સૂકો નાસ્તો પણ રાખી શકો છો. તો ખાવા પીવા માટે મિત્રો એ વ્યવસ્થા છે. પ્લસ હવે વાત કરીએ પીવા માટેનું પાણીની શું વ્યવસ્થા છે, તો ગયા વખતેની જેમ આ વખતે પણ પ્લાસ્ટિકની બોટલો અંદર મળવાની નથી, એટલે નગરપાલિકા તરફથી ત્યાં પાણીની સુવિધાઓ કરવામાં આવે છે. ત્યાં પાણીના મોટા મોટા ટાંકાઓ રાખવામાં આવે છે, જે પાણી તમે ત્યાં ભરી શકો છો અને તમારે બોટલ જે છે એ તમારી સાથે રાખવાની છે. અને એ પણ ખાસ કરીને મિત્રો ખ્યાલ એ રાખવાનો છે કે કોઈ પ્લાસ્ટિકની જે યુઝ એન્ડ થ્રોવાળી બોટલ છે એ બોટલ તમે અંદર નહીં લઈ જઈ શકો. એટલે તમારે સ્ટીલની બોટલ હોય અથવા તો તમે ઘરે યુઝ કરતા હો એવી કોઈ બોટલ હોય અથવા તો નાનો એવો જગ હોય તો એ તમે ત્યાંથી ભરી અને પાણીનો ઉપયોગ કરી શકો છો. જે તમે પીવા માટે અને કંઈ રાંધવું હોય તો એના માટે તમે પાણી ત્યાંથી ભરી શકો છો. એટલે અમુક અમુક અંતરે તમને આ પ્રમાણે મોટા મોટા પાણીના ટાંકાઓ જે છે એ પ્રશાસન દ્વારા ત્યાં મૂકવામાં આવેલા છે, એટલે ત્યાંથી તમે પાણી લઈ શકો છો, ઉપયોગ કરી શકો છો. તો ખાવા પીવાની વાત બાદ હવે વાત કરીએ કે જો તમે પરિક્રમામાં આવતા હોય તો તમારી સાથે નાના બાળકોને ન લાવો તો વધારે સારું, કારણ કે એટલી બધી ટ્રાફિક હોય છે અમુક અમુક જગ્યાએ અને રસ્તા પણ એવા હોય છે, તો એવી જગ્યાએ તમને બાળકોને સાચવવામાં મુશ્કેલી પડી શકે છે. એટલે જો શક્ય હોય તો નાના બાળકોને પરિક્રમા લઈને ન આવો તો વધારે સારું, કારણ કે ત્યાં ઘણી વખત એટલી બધી ભીડ થતી હોય છે, ત્યાં પછી બાળકોને જે છે એ કદાચ વિખૂટા પડી જાય તો તેમને ગોતવું મુશ્કેલ પણ પડી શકે છે. એટલે માટે જો બાળક શક્ય હોય તો ના લાવો તો વધારે સારું. અને બીજું કે ખૂબ વધારે ઉંમરવાળી વ્યક્તિ એમને પણ થોડી મુશ્કેલી પડી શકે છે, કારણ કે બીજી ઘોડી આવે છે ત્યાં રસ્તો ખૂબ જ ઢળાણવાળો પણ આવે છે અને એવી જગ્યાએ જો વધારે ટ્રાફિક ભેગું થઈ જાય તો ખૂબ જ ભીડ પણ જામી જાય છે. તો એવા સમયે મોટી ઉંમરની વ્યક્તિને તકલીફ થઈ શકે છે. તો ઘણા લોકો જે છે એ આવતા હોય છે, પણ એવી પરિસ્થિતિમાં શક્ય હોય તો તમારી સાથે બીજા લોકોને પણ રાખી અને એવી રીતે તમે આવી શકો. અથવા તમને કોઈ પણ શ્વાસને રિલેટેડ એવી કોઈ બીમારી હોય તો ખાસ મિત્રો ધ્યાન રાખવાનું છે, કારણ કે રસ્તો 36 કિલોમીટર લાંબો છે અને અત્યારે હજુ ગરમી પણ એટલી પડે છે, તડકો પડે છે, એટલે એ તકલીફ થઈ શકે છે. જો તમે દવા કે એવું કંઈ લેતા હોય તો તમે એ પણ સાથે ભૂલતા નહીં અને એ સાથે જરૂર રાખજો, કારણ કે લાખો લોકો ઉમટી પડે એટલે વધારે પ્રમાણમાં ગરમી એવો માહોલ સર્જાય તો ગૂંગળામણ છે કે પછી શ્વાસ લેવામાં તકલીફ થવી, આવું બધું ઘણી વખત બનતું હોય છે. તો એ પણ ખાસ ખ્યાલ રાખો કે જરૂરિયાત મુજબની દવાઓ જે છે એ તમારે સાથે રાખવાની છે અને એકલા નથી રહેવાનું, કોઈ તમારા સગા સંબંધીઓ છે એમની સાથે તમે રહી અને પરિક્રમા કરી શકો, મોટી ઉંમરની વ્યક્તિ માટે ખાસ કરીને. અને બીજું મિત્રો કે મોબાઈલનું કવરેજ નેટવર્ક નહિવત પ્રમાણમાં જ જોવા મળે છે, કારણ કે લગભગ મોબાઈલનું નેટવર્ક જે છે એ મોટા રૂટમાં ક્યાંય લગભગ આવતું નથી. માળવેલા આજુબાજુ અથવા તો બોરદી આજુબાજુ ક્યાંક ક્યારેક એવું કવરેજ કદાચ તમને મળી શકે, જીઓનું કદાચ કવરેજ ત્યાં મળે છે, બાકી બીજા કોઈ પણ કવરેજ લગભગ આવતા નથી.
એટલે મોબાઈલથી કોન્ટેક્ટ કરવામાં થોડી ઘણી મુશ્કેલી પડી શકે છે, તો એ પણ વાતનું થોડુંક ખ્યાલ રાખવું. સાથે જો કોઈ વિખૂટા ન પડે, જુદા ન પડી જાય એનું ખાસ કાળજી રાખવી. અને વિખૂટા ન પડવા માટે મિત્રો તમે થોડા થોડા અંતરે તમે એકબીજા સાથે કોન્ટેક્ટમાં રહો અને બાળક હોય તો ખાસ ખ્યાલ રાખો કે તમારાથી જુદું ન પડે, કારણ કે પછી ઘણી વખત બાળક એવા ગભરાઈ જતા હોય છે. અમે ગયા વર્ષે જોયેલું હતું કે એક બાળક એમના જે છે કુટુંબથી નોખું પડી ગયેલું હતું અને પછી એ ખૂબ જ ગભરાઈ ગયું હતું અને ખૂબ જ જોરથી એકદમ રડતું હતું અને ગભરાઈ ગયું હતું. તો એવું ન બને એની માટે ખાસ ખ્યાલ રાખો કે બધાને સાથે મળી અને આગળ વધો. તો એક તો ખાસ મિત્રો એ વાત છે. બીજી વાત કહેવાની એ છે કે જો તમે કદાચ આવી રીતે વિખૂટા પડી જાઓ તો ત્યાં પોલીસની રાવટીઓ હોય છે, તો એમનો તમે કોન્ટેક્ટ કરી શકો છો અને ત્યાં તમે નામ એનાઉન્સમેન્ટ કરો અને બીજા લોકોને પણ જે તમારી સાથે હોય એમને પણ એક એવી જાણ કરી દો કે જો કદાચ છૂટા પડી જાય તો એમને શું કરવાનું છે કે આવી પોલીસની રાવટી હોય ત્યાં જગ્યાએ એટલે આજુબાજુ રહી અને પોતાનું નામ નોંધાવી દેવાનું છે અને ત્યાં એનાઉન્સમેન્ટ કરાવવાનું, એટલે જો એટલામાં નજીકમાં હોય તો તમે ભેગા થઈ શકો. અથવા તો ત્યારબાદ બીજું એ થઈ શકે કે પછી ભવનાથમાં જઈ અને એવી કોઈ જગ્યાએ એક બતાવી દેવાની કે આ જગ્યાએ અમે ક્યાંય ભેગા નહીં થઈએ તો પછી બારે આ જગ્યાએ આપણે ભેગા થઈશું. તો એવી રીતે તમે કોન્ટેક્ટ કરી શકો છો. મિત્રો, આમ તો ગિરનારની પરિક્રમામાં કોઈ હિંસક પ્રાણીઓ હુમલો કરતા નથી, પરંતુ ગયા વર્ષનું ઉદાહરણ લઈએ તો ત્યારે એક દીપડાએ નાની છોકરી પર હુમલો કર્યો હતો અને ત્યારથી બધા લોકો જે છે એ થોડાક સાવચેત રહેવાની જરૂર છે. એટલે કે તમે ગિરનારની પરિક્રમામાં જાઓ તો એકલા તમારે ક્યાંય પડવાનું નથી અને ખૂબ જ અંદર પણ જવાનું નથી, કારણ કે જંગલ વિસ્તાર છે મિત્રો. આમ ગણો તો જે આખો વિસ્તાર જે છે એ જંગલી પ્રાણીઓનો અને એમનો જ છે, પરંતુ આપણે ગિરનારની પરિક્રમામાં એટલે કે એના વિસ્તારમાં આપણે પ્રવેશ કરીએ છીએ એટલે આપણે એનાથી સાવચેત રહેવાનું છે. એટલે ઝુંડ બનાવીને તમારે બધા ટોળામાં જ રહેવાનું છે અને રાત્રે પણ સૂતી વખતે બહુ અંદર તમારે પથારી કરવાની નથી અને અંદર જે છે બહુ જવાનું નથી, કારણ કે વન વિભાગવાળા અને એ બધા લોકો તો ત્યાં સતત હોય જ છે, પરંતુ આપણે પણ એટલી કાળજી રાખવાની છે કે એનાથી કોઈ આવી જાનહાની બીજી ના બને. તો તમે એ પણ વાતનું ખાસ ખ્યાલ રાખજો કે ટોળામાં રહેવાનું છે, ભેગા બે ચાર જણા હોય તો વાંધો આવતો નથી.
એ પણ જરૂર ખ્યાલ રાખવાની છે મિત્રો. તો આવનારી પહેલી તારીખથી ગિરનારની પરિક્રમા શરૂ થવાની છે, તો તમે બધા મિત્રો ત્યાં જરૂરથી આવજો. અને પરિક્રમામાં મિત્રો એક વાત ખાસ ફરીથી એક વખત કહેવા માંગીશ કે પર્યાવરણને નુકસાન ન થાય એટલા માટે પ્લાસ્ટિકનો ઉપયોગ બિલકુલ ટાળજો અને જ્યાં ત્યાં ગંદકી કરવામાં અને જ્યાં ત્યાં કચરો ફેલાવતા નહીં, કારણ કે કુદરતી સૌંદર્ય, કુદરતી સંપત્તિને નુકસાન ન કરીએ એવી આપણે એક શપથ લઈ અને ગિરનારની પરિક્રમા કરવાની છે. અને બાકી બધા મિત્રો ખૂબ જ એન્જોયમેન્ટ સાથે અને જે લોકો શ્રદ્ધા સાથે આવતા હોય તમામ લોકો ગિરનારની પરિક્રમા અવશ્ય કરજો અને આપણે પણ મળીશું ગિરનારની પરિક્રમામાં. તો જરૂરથી મિત્રો આ વિડીયોને લાઈક કરજો અને મિત્રો સાથે શેર કરજો, જેથી કરીને તેમને પણ પરિક્રમા રિલેટેડ માહિતી મળી શકે. તો ચાલો મિત્રો, મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.